હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે બધાનું મારા મસ્ત મજાના નવા બ્લોગમાં. તો અત્યારે આપણે રાજુલાથી રિટર્ન થઈ ગયા છીએ. તમને રસ્તામાં બધો વ્યૂ બતાવી દઉં. હવે આપણે જાશું સીધા ચલાળા દાન બાપુ. તો આપણે પહોંચી ગયા છીએ ચલાળા દાન બાપુએ. આ છે એની સમાધિનું સ્થાન. વીર બાવાવાળાનું અખ્તર. આ છે બે ઘોડાવાળી બગી, જે પહેલાંના સમયમાં રાજા મહારાજા વાપરતા. આ છે થાળ તાંબા પિત્તળનો.
હમ.
અત્તરદાની, હાર્મોનિયમ.
ફોન, ચાવીઓ.
આ પેલાના તાળા, ચાવી પટારાની, સિંહોરી તલવાર, જમૈયા.
મસાલો.
હા, હાય હાય. મસાલ છે.
ઢાલ.
ઢાલ, પટારા, પેટી બધું બહુ જૂનું છે.
હાથ નો.
હાથીના પગની સાંકળ.
હમ. માણસો.
મીરાબાઈનો તંબુરો. આ ખાસ કરીને ચૂનાનું ચૂનવાણી ચલણ. પારણી, પેલા આવું પારણિયું હતું.
જૂનું.
આ છે થાળ સાથે ઘંટી. બગી.
ન્યા આમ થઈ ગયું.
દીકીને તો બહુ મજા આવી ગઈ છે. રમે છે. હેલો ગાઈસ, આ દીકી કહે છે હાય હાય, પાબડથી રમે છે. ઓકે, હેલો ગાઈસ, તો અત્યારે અમે રાજુલાથી પહોંચી ગયા છીએ પાછા ઘરે. તો અત્યારે વાગી ગયા છે 1. તો અત્યારના વાગી ગયા છે 1. હવે જમવા બેસી ગયા છે. આજે તો રેડી બહારથી આવી ગયું છે. બહાર ગયા હોય એટલે કંઈ બનાવવાનો ટાઈમ રહ્યો ન હોય. બતાવી દઉં. મિક્સ સબ્જી છે, રોટલી છે, ભાત છે, સલાડ છે, દાળ છે, છાશ છે. હાલો બધા જમવા. અમે જમી લઈએ પછી પાછા કન્ટિન્યુ થાય ત્યારે. બાય. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 8:30. જો આપણી રસોઈ ઓલમોસ્ટ થઈ ગઈ છે. આજે બપોર પછી બ્લોગ કન્ટિન્યુ થયો જ નથી, કેમ કે જમીને સૂઈ ગયા હતા. જઈ ગયા પછી જે થોડું ઘણું કામ હતું એ બધું પતાવ્યું, મૂકીને ગયા હતા. એટલે પછી દીકરી સ્લીપ ખાઈ ગઈ ફળિયામાં, તો રોવાનું શરૂ કરી દીધું હતું. તો એમાં ને એમાં રહ્યા હતા, રસોઈનો ટાઈમ થઈ ગયો. એટલે બપોર પછીનો બ્લોગ કન્ટિન્યુ થયો જ નથી. બસ હાલો બધા જમવા. આજે છે આલુ પરોઠા, ચા.
હાલો બધા આલુ પરોઠા ખાવા. ચા બસ રેડી થાય જ છે, ચાલી.
બસ જો ચા બની જાય એટલે જમવા બેસી જ જાય. આજે આલુ પરોઠાને ચા જ બનાવી છે. તમે બધા પણ હાલો જમવા. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, સ્વીટ ડ્રીમ, ટેક કેર. તો હવે કાલે મળશું એક મસ્ત મજાના નવા બ્લોગમાં. તે લગન બધાને બાય.